મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. આજે ફરીથી આપણી ચેનલ આપણે કંઈક નવું કરીએ, ખિસકોલીનો ભાગ ભજવીએ, જેમ રામ સેતુ બાંધવામાં ખિસકોલીએ મહેનત કરી હતી એ રીતે. અને સૌપ્રથમ શરૂઆત કરતાં પહેલાં મારું પહેલું વાક્ય, ગદ્દારીથી ચેતજો, નજીકના માણસથી પણ થઈ શકે છે. એટલે મારો કડવો અનુભવ છે એટલે તમને બધાને વાત કરી રહ્યો છું, ખાસ ચેતજો, કારણ કે અજાણ્યો માણસ ગદ્દારી નહીં કરી જાય, ઘરનો માણસ જ કરશે. જોકે એ તો કુદરત લેખાજોખા કરતી હોય છે. પણ આપણે સમાચારમાં આગળ વધીએ. હું મુકેશ વિશ્વકર્મા પંચાલ, થલતેજ અમદાવાદથી આપની વચ્ચે લગભગ સત્તરથી વીસ મુદ્દા કે જે સીધા પ્રજા એટલે કે જનતાને ગુજરાતની સ્પર્શે છે, દેશની જનતાને, એટલા માટે. હવે સૌપ્રથમ આપણે જો વાત કરીએ તો એક બાજુ આત્મનિર્ભરતાની આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી વાત કરે છે, મુખ્યમંત્રી પણ વાત કરે, અને સામે કપાસની આયાત પર શૂન્ય જકાત નીતિથી લાખો ખેડૂતો પાયમાલ થશે એવું કહેવું છે કિસાનોનું, ખેડૂતોનું. કપાસમાં ભાવમાં પ્રતિ ગાંસડી પાંચથી છ હજારનો ઘટાડો થાય અને ખેડૂતોને ગાંસડી દીઠ પંદર હજાર રૂપિયા સહાય આપવાની માંગણી કરી છે. હવે આ કેવી રીતે અને ક્યારે કરશે સરકાર એ હવે સરકારનો વિષય છે, પણ અત્યારે હાલ તો ખેડૂતો પરેશાન છે એવું દેખાઈ રહ્યું છે. બીજી વાત એવી છે કે જે રીતે આજની જે નીતિ રીતિ ચાલી રહી છે એની અંદર ખૂબ જ ઝીણવટતાથી જો આપણે જોઈએ તો હું માનું છું કે વાત ખેડૂતોની થઈ રહી છે, પણ ખેડૂત ક્યાંય સુખી નથી. આગળ વધીએ. વાહ ભાઈ વાહ. બીજો મુદ્દો એવો છે કે ભેળસેળિયા બેફામ થયા છે. છેલ્લા પાંચ વર્ષમાં ચાર હજાર છસો ઓગણસિત્તેર ખાદ્ય પદાર્થના નમૂના ફેલ થયા છે. ખરેખર સરકારે સૌથી મોટું ધ્યાન આના ઉપર એટલા આપવાની જરૂર છે કે આ ભેળસેળવાળું ખાઈ પી અને હું એવું માનું છું કે લોકો આજે દવાખાના તમે જુઓ છો ને, લગભગ કેન્સરનું પ્રમાણ વધારે થયું છે. એનું કારણ આ જ છે, ભેળસેળિયા જે ફૂડ મળે છે એટલા માટે. તમે વિચાર કરો, માનવ સ્વાસ્થ્ય માટે આ ભેળસેળ જોખમી છે, છતાં સરકારની ઢીલી નીતિ એવી છે કે ચાર હજાર બસો સત્તર કેસોમાં માત્ર દંડ કરી અને આમ સંતોષ લઈ લીધો છે. પાછી ઉપરના પૈસા ભેળસેળવાળા આપી દે ભ્રષ્ટાચારના, એ જુદા પાછા. ભગવાન એમને સુખી રાખે.
ઉપરવાસમાં વધુ વરસાદને લીધે સાબરમતી નદીમાં છોડવામાં આવેલ પાણીથી વાસણા ડેમની ધોળકા બાજુ છોડવામાં આવેલ જે પાણી છે એનું ખરેખર તો હું માનું છું ત્યાં સુધી એ જોવા જેવું છે. મેં એના ફોટા પણ પાડ્યા છે, તમને બતાવવા માગું છું કે એ ખરેખર તમે જુઓ, આ એવું એવું દેખાય છે કે આ આ જે પાણીનો છે ને આખો કલર બદલાઈ ગયો છે, સમજો. એટલે કહેવાનો મતલબ એવો છે કે જે વ્હાઈટ પાણી દેખાય છે એ અને આ કેનાલનું જે કેમિકલયુક્ત પાણી સાબરમતીમાં છૂટે છે તે આખું બ્લેક એક બાજુ થઈ ગયું છે ને એક બાજુ વ્હાઈટ છે, પણ સરકારનું ધ્યાન નથી એ બાજુ, એ સૌથી મોટો વિષય છે. પણ હવે એ સરકાર જાગે તો કદાચ પ્રજાને નુકસાન થતું ઓછું થશે, બાકી તો હરી ઈચ્છા બળવાન છે. બોલો, ત્રીજો બનાવ એવો છે કે ભુજની સંસ્કાર કોલેજની અંદર વિદ્યાર્થીનીએ અને તેના મિત્ર યુવાનને છરી મારી. હવે આ એક તો આ બનાવો ખૂબ વધતા જાય છે, એટલે હું માનું છું આના માટે કોઈ પોલિસી સરકારમાંથી સ્કૂલો માટે અથવા સ્કૂલના સત્તાધીશોએ લાવવી જરૂરી છે, કારણ કે આ કોલેજ સંકુલ બહાર વાતચીત થયા બાદ યુવકે હુમલો કર્યો. મે બી કારણ કોઈ પણ હોઈ શકે, પણ કોઈને ગુના કરતાં ડર નથી લાગતો, આજે એ પરિસ્થિતિ છે. ખૂબ સારી બાબત એ છે કે સરદાર સરોવર બાણું ટકા જેટલો ભરાઈ ગયો છે, એટલે ખૂબ ખૂબ બધાને અભિનંદન. નર્મદા ડેમના પાંચ દરવાજા સિઝનમાં બીજી વખત ખોલવામાં આવ્યું, ખૂબ આનંદની વાત છે. જે કુદરતે મહેર કરી છે વરસાદની અને ઉપરવાસમાં પણ વરસાદ, એના કારણે. બીજી વાત એવી જાણકારીની છે કે વાયએમસીએ અમદાવાદમાં વાયએમસીએ ક્લબ છે, ત્યાંથી કર્ણાવતી ક્લબ જવાનો જે એસજી હાઈવે પરનો રસ્તો છે છ મહિના માટે બંધ કરવામાં આવ્યો છે, એટલા માટે ફ્લાયઓવરની કામગીરી ચાલે છે અને એના કારણે ટ્રાફિક જામ થાય છે. આગામી છ મહિના સુધી વાહન ચાલકોએ બે કિલોમીટર ફરીને જવું પડશે, એટલે બધાને જાણકારી એટલા માટે કદાચ જતા હોય તો એ પહેલેથી જ ચેતી જાય. ગુજરાતની તમામ મહાનગરપાલિકાઓ દ્વારા સંચાલિત કોર્પોરેશનની શાળાના શિક્ષકોને હવે ચાલુ નોકરીએ મૃત્યુ કેસમાં ચૌદ લાખની સહાય થશે. એટલે ચાલુ નોકરીએ સહાયમાં મૃત્યુ કેસમાં પરિવારે એક વર્ષમાં અરજી કરવી પડશે. અગાઉના બસો ત્રેવીસ મૃતક શિક્ષકના પરિવારને જે તે ઠરાવ મુજબ રકમ મળશે. ખૂબ સારી બાબત છે, એ થવું જોઈએ, પણ કદાચ થોડી વધારે હોત તો સહાય સારું હતું. આજના યુગમાં માણસ જતો રહે તો ચૌદ લાખ રૂપિયાથી પાછળના કુટુંબનું ભરણ પોષણ થાય એવું હું કંઈ માનતો નથી, પણ છતાંય દેર આયે દુરસ્ત આયે. ભાજપની ત્રણ દાયકાની કહેવાતી વિકાસશીલ સરકારના રાજમાં વલસાડના મોહના કામ કાઉચાલીમાં કેળસમા પાણીમાં જીવના જોખમે સ્મશાન યાત્રા નીકળી.
બોલો, પાછું વિકાસશીલ ગુજરાત. લાકડા પણ ખાડીમાં માનવ સાંકળ બનાવીને લઈ જવા પડ્યા. ગામ લોકો રસ્તા, સ્મશાન ભૂમિ, બ્રિજ સુવિધાની વાટ જુએ છે. રાહ જોઈ રહ્યો, ત્રીસ વર્ષ થયા. પણ એમાં ગુજરાતની જનતાનો હું મા વિનંતી સાથે કહેવા માગું છું કે વાંક છે. વારંવાર એક જ જગ્યાએ મત આપો ને એટલે પછી કોઈ ઈચ્છા ના રહે કશું કામ કરવાની. જે એમની ઈચ્છા હશે એ પ્રમાણે જ કામ થશે, બરાબર. ખડોઈ મુદ્રા મુન્દ્રા હાઈવે ઉપર ગોઝારો અકસ્માત થયો, તેમાં ખાડાના કારણે, તમે સમજજો, આ એટલા માટે કહું છું કે રસ્તામાં હાઈવે ઉપર જે ખાડા છે એ હું કહું છું એક ટોલ ટેક્સ લેવાય છે તો એક વાન એવી ના ફરતી હોય, ખાડો થાય ને તરત એ પૂરી દેવામાં આવે. એ ખાડાના કારણે ટ્રેલરમાંથી કન્ટેનર એક્ટિવા ઉપર પડ્યું, ત્રણ જણા મોતને ભેટ્યા. મને સમજાતું નથી કે આ ખરેખર કઈ રીતની સરકાર અને એનો વહીવટ ચાલી રહ્યો છે. આ તો એના એના એને જે ત્રણ જણ મૃત્યુ થયા એના તો ઘર બિચારાના નંદવાઈ ગયા. તમે સમજો, પચીસ વર્ષ, એકવીસ વર્ષ, સોળ વર્ષ અને હજી તો ઉગતા લોકો, હવે એની કેટલી આશાઓ હોય. ભલે કુદરત કરે સાચું. કેન્દ્રની જનધન બેંક યોજનાને અગિયાર વર્ષ પૂરા થયા. ગુજરાતમાં એક પોઈન્ટ પંચાણું કરોડ પૈકીના એકાવન લાખ જનધન ખાતામાં વ્યવહારો બંધ છે, એટલે ખાતા બંધ છે. ખરેખર આ કાર્યવાહી જે છે ને એમાં જ બેંકના કર્મચારીઓ લાગ્યા રહે. આના માટે કોઈ નિયમ આવવો જોઈએ. એક્સપોર્ટ પ્રમોશન મિશન હાથ ધરાશે. કેન્દ્ર ટેરિફનો ભોગ બનેલા, ટેરિફનો ભોગ જે બન્યા હોય નિકાસકારોને રાહત આપશે. એના માટે પચીસ હજાર કરોડની યોજના હેઠળ વિવિધ સહાય આપશે એવું કહે છે. હવે તમે જોજો, આ પચીસ હજાર કરોડ કેટલી મોટી રકમ છે અને કોને નુકસાન થાય છે અને ક્યાં ને કેવી રીતે ભેંસ ભાગોળે ને છાસ છાગોળે, પણ આપે તો સારી વાત છે, કારણ કે હાથના કર્યા જ હૈયે વાગ્યા છે. વિદેશ નીતિ જે છે એના ઉપર જ મૂળ તો બધો આધાર છે આખા દેશની જનતાનો. હું કહું છું કે મારે ને ટ્રમ્પને ગમે તે દોસ્તી હોય, પણ એનો ભોગ આજે ગુજરાતની કે દેશની જનતા બની રહી હોય તો એ ખોટું છે. કાશી મથુરામાં મસ્જિદો પર હિન્દુઓના દાવાને સંઘનું સમર્થન નહીં, આ મોહન ભાગવતજીનું કહેવું છે. અને ઇસ્લામ નહીં રહે તેમ હિન્દુઓ ક્યારેય કહેતા નથી. એ જો કે સાચી વાત છે, આપણે ક્યારેય કોઈ ધર્મની વાત કરતા નથી એવી. સર્વધર્મની કોંગ્રેસ તો વાત કરે છે ને એવી વાત સંઘ પ્રમુખે કરી છે તો ખૂબ સારી બાબત છે. ભાજપ પ્રમુખની પસંદગીમાં સંઘની કોઈ ભૂમિકા નથી, એટલે આ ગળે ઉતરતું નથી. અમારે નક્કી કરવાનું હોત તો પહેલાં જ નામ પસંદ થઈ ગયું હોત, એટલે એનો મતલબ ભારતીય જનતા પાર્ટી ઉપર કટાક્ષ કર્યો છે એવું લાગે.
અને બીજું એવું કહ્યું છે કે મેં પંચોતેર મોદી સાહેબ પંચોતેર વર્ષ પૂરા કરે તે પહેલાં સંઘનો આડકતરો ખુલાસો કે મેં કોઈને પંચોતેર વર્ષે નિવૃત્ત થવાનું કહ્યું જ નથી, આ ભાગવતજીનું કહેવું છે. જોકે અંદર અંદરની મેટર છે, પણ એકબીજા ઉપર બોલ નાખે છે અને પાછો લઈ લે છે, એવું કરે છે. બીજી વાત એવી છે કે ટ્રમ્પ ટેરિફ મુદ્દે આરબીઆઈના પૂર્વ ગવર્નર, જેનું ખૂબ સારું નામ, એને ચેતવણી આપી છે, એમનું નામ છે રઘુરામ રાજન, કે આજના સમયમાં વેપાર હથિયાર બન્યા છે ત્યારે કોઈ એક દેશ પર વધુ પડતી નિર્ભરતા મુશ્કેલી લાવી શકે, આ રઘુરામ રાજનનું કહેવું છે. અને ભારત અમેરિકાના સંબંધો તૂટી રહ્યા છે, સરકારે જાગવાની જરૂર છે. આ પૂર્વ ગવર્નર આ શિખામણ આપી રહ્યા, જો કે આ સરકારમાં કોઈ શિખામણ ના આપી શકે, એટલે એ વાતમાં કોઈ માલ નથી કે રઘુરામ રાજને કીધું એ વાતમાં ધ્યાન આપે. સામી દિવાળી આવે છે અને રત્ન કલાકારોને સુરતમાંથી છૂટા કરવા માંડ્યા છે અને સુરતના ક્રિશ ડિયામ ડાયમંડ કંપનીએ સો કર્મચારીઓને છૂટા કરી દીધા. એની પણ મજબૂરી હશે, પણ એ સો કર્મચારીઓ જે છે, હું માનું છું એ લોકોની પરિસ્થિતિ શું થશે એ આપણે ખરેખર મારી દ્રષ્ટિએ તો થોડુંક વિચારવાની જરૂર છે, કારણ કે બધા નિર્ભર હોય છે આના ઉપર જ. અને હવે એકદમ જ જો એ સો જણને છૂટા પડે તો એની અંદર હું માનું છું ચોરી, લૂંટફાટ, આત્મહત્યા ઘણા બધા બનાવો બની શકે. અને જ્યારે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સુરતથી હોય તેમણે આ ધ્યાનમાં તાત્કાલિક લેવું જોઈએ, કારણ કે વૈશ્વિક મંદી અને અમેરિકાના ઊંચા ટેરિફની અમલની શરૂઆત થતાં નિર્ણય લેવાયોનું કારીગરોને કહેવાયું. એટલે વિચાર કરો, એ કારીગરોને સીધે સીધો ભોગ કોનું બનવું પડ્યું? જે કોઈ કેન્દ્રમાં નિર્ણય લેવાય છે એની એનો ભોગ બનવું પડ્યું. પચાસ હજારથી વધુ નોકરીઓ સામે હજી જોખમ છે એવું સુરતના હીરા ટેક્સટાઇલ ઉદ્યોગના લોકો કહી રહ્યા છે. એટલે ખાસ કરીને જેમ્સ અને જ્વેલરીની અમેરિકામાં થતી નિકાસમાં ચાલીસ ટકા ગાબડું પડી જાય. મને લાગે છે કે દેશના કે રાજ્યના વહીવટકર્તા કે મુખ્યમંત્રીએ સો ટકા ધ્યાન રાખવું પડે કે મારી પ્રજા શેના ઉપર કેવી રીતે ક્યારે કેમ નિર્ભર છે, એના ઉપરથી જ આપણે વિદેશ નીતિ કે કંઈ પણ વિચાર કરવો જોઈએ એવું મારું ચોક્કસ માનવું છે. કારણ કે આખરે તો ટેક્સ જે ભરે છે એ પ્રજા ભરે છે, એનો વહીવટ સુચારુ રૂપે થાય અને આપણને કંઈક એમાંથી ફાયદો થાય કે કમાવા મળે એ કે જે ધંધો કરીને, એના ઉપર જ આખું પ્રજાનું કામ હોય છે. પણ આ કઈ નીતિથી ચાલે છે સરકાર એ કુદરત જાણે.
પંચોતેર વર્ષની મહિલાની અપીલ પર સુપ્રીમની ટિપ્પણી આવી. સુપ્રીમ કોર્ટની ક્રિમિનલ કેસોમાં કારણ વગર વિલંબ કરવો પીડાદાયક છે એવું સુપ્રીમ કોર્ટ કહે છે. પણ હવે વાર થતી હોય છે એ વાત ખૂબ સાચી છે. કેટલીક વાર તો ચુકાદો આવે ત્યારે એમાંના કેટલાક લોકો ગુજરી ગયા હોય. ત્રણસો રૂપિયાની લાંચ માગવા બદલ મહિલા કર્મી સામે બાવીસ વર્ષ પહેલાં કેસ થયો હતો. હવે વિચાર તો કરો, ઘણીવાર તો આપણા દેશના આમ ન્યાયપાલિકા ઉપર એ કાયદો એમ થાય કે સાલું આ જ્યુડિશરી કેમની ચાલે છે. રેશન કાર્ડ વેરિફિકેશન અભિયાનમાં ગેરરીતિ, દિલ્હીમાં દસ હજાર મૃતકોના નામે મફત અનાજ લેવાતું હતું એવો ઘટસ્ફોટ થયો છે. કારના માલિક, જમીન ધરાવતા અને ઇન્કમટેક્સ ભરનારાઓએ પણ મફત અનાજનો લાભ લીધો છે. બોલો, હવે આ આ આ પછી એંસી કરોડ લોકોને મફત અનાજ આપે છે એવી વાત. હવે આમાં કઈ જગ્યાએ કયો પ્રાસ બેસે છે એ કોઈ જાણી શકે નહીં. આ સરકારમાં બધું લોલમ લોલ ચાલે છે. ઈ ટ્વેન્ટી પેટ્રોલ વાહન માલિકોની ચિંતા વધી, માઇલેજ ઘટ્યું અને જાળવણી ખર્ચ વધ્યો. કારણ કે વીસ ટકા ઇથેનોલનો જે વાપરવાનો કાયદો આવ્યો કે છૂટ આપી, એની અંદર અમુક એન્જિનો એવા છે કે જે બગડી શકે, એટલે ઇથેનોલના હિસાબે એવરેજ તો ઓછી આપે, પણ એ એન્જિનની અંદર પણ મરમ્મતનો સમય વહેલો આવી જાય એટલે પછી ડબલ માર પડી શકે વાહન ચાલકોને. એ પરિસ્થિતિનું હું માનું છું નિર્માણ છે. સુરતના કામરેજમાંથી બે વર્ષથી ડ્રગ્સ બનાવાતું હતું અને સુરત ભાવનગરના છની ધરપકડ કરવામાં આવી. મૈધરપુરાની ફાર્મસીમાંથી કેમિકલ ખરીદી ડ્રગ્સ બનાવીને સમગ્ર ગુજરાતમાં વેચતા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલે છ દિવસના રિમાન્ડ મેળવ્યા. હવે આ કોઈ નવી વાત છે ગુજરાતમાં ડ્રગ્સ પકડાવું કે દારૂ? આપણે કબૂલી જ લેવાનું કે આ દારૂ તો ગુજરાતમાં મળે, ડ્રગ્સ તો કે વેચાય, કારણ કે ગુજરાતમાં કોઈ કાયદાનો ડર નથી કોઈને. પાછું વાત એવી, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે હો. હા, એટલે અને હું કાયમ એવું કહેતો હોઉં છું કે ચમરબંધી પેદા શું કરવા થવા દો છો, સમજો, એમાં બેમાં ફરક છે. આપણે ચમરબંધી કોઈ ગુનો કરે ને પછી એને છોડવામાં નહીં આવે એના કરતાં ચમરબંધી પેદા જ ન થાય, એ ચમરબંધીને હિંમત જ ના થાય એવી કે આપણે પકડવા પડે ને ના ગુનો થાય, એ પ્રકારનું એક માહોલ ક્રિએટ થવો જોઈએ. તો હું માનું છું ગુજરાતની જનતાને શાંતિપ્રિય ગુજરાત કહી શકાય. શેરબજારમાં નફાની લાલચમાં સિનિયર સિટીઝને એક પોઈન્ટ ચાર કરોડ ગુમાવ્યા. બંનેનો વાંક છે, પણ વધારે વાંક જે લોભ લાલચ આપતા હોય છે કેટલા શેરબજારમાં. મારે પણ દસ ફોન આવે કે તમારે આ ટીપ લેવી છે ને આ એકાઉન્ટ ખોલાવી નાખો ને તમારે આટલા પૈસાનું રોકાણ કરશે તો આટલા થઈ જાય, ને છેલ્લે બિચારો નાહતો હોય ઠંડે પાણીએ એવું લાગે છે. એટલે ધ્યાન રાખીને કરવું, કારણ કે આ જે સરકાર ચાલી રહી છે એ માહોલમાં જે ગઠિયાઓ છે એમનું કામ ખૂબ સારી રીતે કરી જાય છે. કોઈને એના પૈસા પાછા આવવાનો પેલો કંઈ બાહેંધરી નથી. કારણ એવું છે કે સર્વેમાં આવ્યું હતું કેન્દ્ર સરકારના કે સો ટકા સાયબર ક્રાઇમની ફરિયાદો થઈ, એમાં બે ટકા લોકોને માંડ રિઝલ્ટ મળ્યું છે. એટલે એ લોકોએ પણ ધ્યાન રાખવું જરૂરી છે. ટ્રાફિકનો મુદ્દો ખૂબ અગત્યનો છે અને એના ઉપર ધ્યાન આપવું જરૂરી છે, કારણ કે રોડ એક્સિડન્ટના કેસમાં સતત વધારો થયો છે અને ગુજરાતમાં સરેરાશ ચારસો પંચોતેર વ્યક્તિને વાહનમાં અકસ્માતે ઈજા થાય છે. મને એમ થાય છે કે આટલા બધા શું કોઈને ભગવાનના ઘરે જતા રહેશે એવો ડર નથી? મહેરબાની કરીને ગુજરાતની જનતાને કહેવા માગું છું કે ટ્રાફિકના નિયમનું પાલન એટલા માટે કરે કે ક્યાંક કોઈક દિવસ વારો એનો પણ આવી શકે છે. સેવન્થ ડે સ્કૂલની ઘટનામાં શિક્ષણ વિભાગની કાર્યવાહી હજુ અનિર્ણિત છે. એક છોકરાએ જાન ગુમાવ્યો અને તેત્રીસ મિનિટ સુધી એ તરફડતો રહ્યો. કોઈએ એમ્બ્યુલન્સ ન બોલાવી, કોઈ કાર્યવાહી ન થઈ, એટલે શિક્ષકો અને સિક્યોરિટી સંચાલકો તમામ જવાબદાર છે, પણ એમની કાર્યવાહી હજુ અનિર્ણિત છે. હવે મને એવું લાગે છે કે જે જેણે મારી નાખ્યો એ માણસ કે એની પાછળ હાથ કોનો કંઈ ખબર પડતી નથી. ડીઈઓએ સ્કૂલની ગંભીર બેદરકારીનો રિપોર્ટ આપ્યો છતાં સરકારે સપ્તાહ બાદ હજી કોઈ નિર્ણય લીધો નથી. સરકાર નિર્ણય ક્યાંથી લે? હમણાં લોકલાડીલા પ્રધાનમંત્રી આવ્યા હતા એટલે દસ દિવસ એમાં ગયા એટલે કશું થાય નહીં. અને પછી હવે પાછા આપણા દેશના ગૃહમંત્રી પધારે છે અમદાવાદમાં, એટલે પાછું હવે કંઈ નહીં થાય. એટલે તમારે ન્યાય, ન્યાયપાલિકા, પોલીસ ને કાર્યવાહી માટે થોભો અને રાહ જોવાની નીતિ અપનાવવી ખૂબ જરૂરી છે, કારણ કે એના સિવાય છૂટકો નથી, કારણ કે તમે ભારત દેશમાં, ગુજરાત રાજ્યમાં અને અમદાવાદમાં રહો છો એટલા માટે. અને એમાંય પાછી ગુજરાતની જનતાએ એકસો ને છપ્પન સીટ આપી છે, પછી તમારે કંઈ બોલવાનું રહેતું નથી, વિચારવાનું રહે છે. વિચારે તો સારું. મારું તો સ્લોગન છે, વિચારે ગુજરાત, વિચારે તો સારું. લીગલ કમિટીમાં થયેલા રજૂ થયેલા વિજિલન્સ રિપોર્ટ ઉપર ઢાંક પીછોડો કરવાની કોશિશ થઈ રહી છે. રોડ તૂટવાના કૌભાંડમાં કોન્ટ્રાક્ટરને એંસી કરોડ ચૂકવવાનો આદેશ થઈ ગયો. બોલો, મને તો ઘણીવાર એવું થાય છે કે આ લીગલ કમિટીને નેતાઓને આ જ કરવા માટે બેઠા હોય છે. Gujarat college railway flyover bridge સાથે એક બ્રિજના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા આર્બિટ્રેશનમાં કેસ દાખલ કરવામાં આવ્યો હતો અને તો એંસી રણજીત બિલ્ડકોનને ત્રેવીસ કરોડથી વધુ ચૂકવવાનો ઓર્ડર છે. આર્બિટ્રેશનના હુકમના અમલમાં પણ ગાંધી વૈદનું સહિયારું. એટલે એ તો હવે આપણે કંઈ એમાં બોલવાની જરૂર નથી, કારણ કે વાડ જ ચીભડા ગળે તો તમે એનું શું કરી શકીએ. પણ મૂળ વાત અહીંયા એવી છે આ બધી જગ્યાએ મીડિયામાં પણ લોટ્સ ઓફ સમાચાર આવે છે, ટીવી પણ ચાલે છે અને મારા જેવા અસંખ્ય લોકો સમાચાર આપે છે. એટલે હું તમને કહી દઈશ ને કાલે આસમાની સુલતાની થઈ જશે એવું કંઈ છે નહીં, પણ મારી કહેવાની વાત એવી છે કે જ્યારે પણ કોઈ પણ તમે તમારા કોઈ જે કલીગ હોય એને બી એક લાખ રૂપિયા આપજો તો એને પછી ખ્યાલ નહીં રહે કેમ વાપરવા, પછી એ લાખ વપરાઈ જશે, બરાબર? પણ તમે હજાર હજાર કે બે હજાર કે પાંચ પાંચ હજાર કરીને આપો અથવા તો છ મહિને કે ત્રણ મહિને આપો તો એને ખબર પડે પૈસાની કિંમત શું છે. એ જ રીતે આપણે એક સામટી ત્રીસ વર્ષથી સરકાર ચલાવે જઈએ અને એ લોકોના મનમાં એવું થઈ જાય કે જીતીએ છીએ તો અમે ગમે તેવું કામ કરીએ, જીતીએ છીએ તો અમે, એટલે મૂળ ત્યાં વિચારવાનો સમય આવી જાય છે. આ તમે જુઓ કે એમના ધારાસભ્ય રમણભાઈ વોરા ખોટા ખેડૂતના કેસમાં જે કાર્યવાહી તમે જુઓ પા પા પગલી ચાલે છે. આપણા ગુજરાતમાં અને અમદાવાદમાં એવા ખોટા એક ખેડૂત છે જેની શીલજમાં જમીનો છે, સોલામાં છે, મોરૈયામાં, ચાંગોદર ઘણી જગ્યાએ છે, તપાસ ચાલી રહી છે. અને આવા લોકોએ જે જેને કહેવાય ને કે ખોટા ખેડૂત થઈ અને ગરીબ ખેડૂતોની જમીનો કઈ રીતે લીધી હશે એ તો ખેડૂતો જ જાણે, પણ અને પછી માલેતુજાર થઈ અને પોતાની જોહુકમી દરેક જગ્યાએ ચલાવતા હોય એવા લોકોને જબ્બે કરવા માટેનો સમય આવી ગયો છે. મારા જેવા અસંખ્ય લોકો ફરિયાદ કરવા તૈયાર છે અને પાછા એમના લોકો બધા એટલા બધા પૈસાના મદમાં જીવતા હોય જાણે અમારું કોઈ કંઈ કરી જ ના શકે એવી ચોમેર જાણે એક દાદાગીરી ફેલાવતા હોય એવું તો પાછું એમનું વર્તન હોય. તો મારી ગુજરાત સરકારના, દેશની સરકારને વિનંતી છે, આવા લોકોને જબ્બે કરી અને એમાં સરકારશ્રીનો પણ ફાયદો છે. તમે સમજો કે જે આવા ખોટા ખેડૂત પકડાય એની જમીન સરકારશ્રી થવી જોઈએ, એમની જે મિલકતો લીધી હોય એ પણ ટાંચમાં લેવી જોઈએ અને એમને ને એમના છોકરાઓને ખબર પડવી જોઈએ કે ગામમાં નીકળો, અમે મહેનત કરીએ છીએ, હા મહેનત કરવા નીકળો, પાંચ રૂપિયા કેવી રીતે ભેગા થાય છે ખબર પડે. એટલે આવું કંઈ ઠોસ કાર્યવાહી થાય તો મને એવું લાગે છે કે લોકો અને કોઈ પણ માણસ ગુનો કરતા અચકાશે. પણ આજે કોઈને ડર નથી. આજે ધારો કે એમ સમજો કે કોઈ પણ ગુનો કરવો હોય કોઈ પણ માણસને, ધારો કે આ ચેરિટી કમિશનરની અંદર જે કાયદા લખ્યા છે એની અંદર રહીને કામ કરવું હોય તો ટ્રસ્ટના લોકોએ એની અંદર રહીને કરવું પણ નથી કરતા. તો હું એવું માનું છું કે એ એક્ટમાં પણ એવી મજબૂતાઈ હોવી જોઈએ કે જે થાય એ જો ના થયું હોય તો એવા લોકોને રિજેક્ટ કરી અને એ લોકોને સજા થવી જોઈએ કે ભવિષ્યમાં તમે આવા કામ ન કરી શકો. નહીં તો નાના માણસનું કોઈ સાંભળશે જ નહીં. જે રૂપિયાવાળા છે એ રૂપિયાવાળા એમની મનમાની કરે જ જશે. એટલે આજે બસ આપણી ચેનલ આપણે કંઈક નવું કરીએમાં મુકેશ વિશ્વકર્મા, મુકેશ પંચાલ આપની રજા લઉં છું. આજે બસ આટલું જ. ફરી નવા મુદ્દા સાથે આપણી ચેનલમાં મળીશું. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.